રાશિ મુજબ જીવનસાથી કેવો હશે? નમસ્કાર મિત્રો. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વ્યક્તિના જીવનસાથીનો સ્વભાવ, આચરણ અને વ્યક્તિત્વ તેની રાશિ અને ગ્રહોના પ્રભાવથી નક્કી થાય છે. અહીં દરેક રાશિના જાતકનો જીવનસાથી કેવો હશે તે અંગે વિગતવાર માહિતી આપવા જઈ રહ્યા છે. સૌપ્રથમ મેષ રાશિના જીવનસાથીના લક્ષણો વિશે વાત કરીએ તો આ રાશિના લોકો ઉર્જાવાન અને ઉત્સાહી હોય છે. તેથી તેમનો જીવનસાથી પણ તાકાતપર, આત્મવિશ્વાસી અને સ્વતંત્ર વિચાર ધરાવતો હોય છે. જીવનસાથી થોડા આક્રમક અને જોમદાર હોઈ શકે છે. તેઓ રોમાન્ટિક અને દિલથી પ્રેમ કરનારા હોય છે, પણ ક્યારેક તમને અહંકાર પણ બતાવી શકે છે. જીવનસાથી સાહસિક, તીવ્ર અને ભાવનાત્મક હોય છે. તેમની સાથે સમજૂતી રાખવી પડે, નહીતર તમારા સંબંધોમાં તણાવ ઊભા થઈ શકે છે. નંબર બે છે મિત્રો વૃષભ રાશિ. તો આ લોકોના જીવનસાથીના લક્ષણો વિશે વાત કરીએ તો વૃષભ રાશિના લોકો શાંતિપ્રિય અને ભૌતિક સુખમાં રસ ધરાવનાર હોય છે. તેમનો જીવનસાથી વ્યવહારને સાચો, પ્રેમ કરનારો અને નિષ્ઠાવાન હોય છે. તેઓ સુરક્ષાની ભાવના ધરાવનારા હોય છે અને સારા પરિવારનું નિર્માણ કરે છે. જીવનસાથી ક્યારેક જીદખોર અને અધિકારી સ્વભાવ ધરાવતો હોઈ શકે છે. પ્રેમમાં અતિ સજાગ અને શારીરિક આકર્ષણને મહત્વ આપનારા હોય છે. નંબર ત્રણ છે મિત્રો મિથુન રાશિ. તો આ રાશિના જીવનસાથી વિશે વાત કરીએ તો તેઓ લોકો બુદ્ધિશાળી અને હસમુખ સ્વભાવના હોય છે. તેમનો જીવનસાથી તીવ્ર, બુદ્ધિશાળી, વાતોમાં કામ કારગીર અને મિત્રતાપૂર્વક સંબંધ નિભાવનાર હોય છે. જીવનસાથી ક્યારેક બહુ ચપળ અને ચંચળ સ્વભાવ ધરાવતો હોઈ શકે છે. તેઓ સંબંધમાં નવીનતા અને મજેદાર વાતોને મુખ્યત્વે પસંદ કરે છે. જીવનસાથી ક્યારેક બહુ વિચિત્ર અને પરિવર્તનશીલ પણ હોઈ શકે છે. નંબર ચાર છે મિત્રો કર્ક રાશિ. તો આ રાશિના જીવનસાથીના લક્ષણો વિશે જોઈએ તો મિત્રો કર્ક રાશિના લોકો ભાવનાત્મક અને કાળજીપૂર્વક સંબંધ જીવનાર હોય છે. તેમનો જીવનસાથી સંવેદનશીલ, પ્રેમાળ અને ભાવનાત્મક રીતે જોડાવનારો હોય છે. તે ધીમા ધીમા સંબંધ ગાઢ બનાવશે અને ત્યારબાદ તેને સમર્પિત થઈ જશે. ક્યારેક જીવનસાથી હદથી વધુ સંવેદનશીલ અને લાગણીશીલ થઈ શકે છે. તેઓ મજબૂત કુટુંબ નાખવાના પ્રેરક બની શકે છે. નંબર પાંચ છે મિત્રો સિંહ રાશિ. તો આ રાશિના લક્ષણો વિશે જોઈએ તો તેમના જીવનસાથી લોકો શાનદાર અને ગૌરવમય જીવન જીવતા હોય છે. તેમનો જીવનસાથી રાજાશાહી અંદાજવાળો, સ્નેહી અને શાનદાર વ્યક્તિત્વ ધરાવતો હોય છે. પ્રેમમાં ભાવુક અને રોમાન્ટિક હોય છે. ઉપરાંત જીવનસાથી ક્યારેક અહંકારશીલ અથવા ડોમિનેટ કરનારો પણ હોઈ શકે છે. તેઓ જિંદગીમાં ભાગીદારી અને સમાન અધિકાર આપનાર હોય છે.
નંબર છ, કન્યા રાશિના જીવનસાથીના લક્ષણો વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકો વ્યવસ્થિત અને થોડા સમજુ હોય છે. તેમનો જીવનસાથી શિસ્તપ્રેમી, સરળ અને સમજણભર્યો હોય છે. તેઓ સંબંધમાં નકારકતા નક્કરતા અને એકદમ વિગતવાર ધ્યાન આપનારા હોય છે. જીવનસાથી ક્યારેક વધુ આલોચનાત્મક હોઈ શકે છે. તેઓ સંપૂર્ણ સ્નેહભર્યું અને વફાદાર પ્રેમી સાબિત થાય છે. નંબર સાત, તુલા રાશિ વિશે જોઈએ તો મિત્રો, તે તુલા રાશિના લોકો સમતોલ અને રોમેન્ટિક સ્વભાવના હોય છે. તેમનો જીવનસાથી સુંદરતા, શોખીનતા અને ભવિષ્ય માટે પ્રતિબદ્ધ હોય છે. તેઓ પ્રેમમાં સંવાદિતા અને સાહસ ધરાવતા હોય છે. જીવનસાથી ક્યારેક દુવિધામાં ફસાઈ શકે છે. તેઓ જીવનમાં સમતોલતા જાળવી રાખવા માંગતા હોય છે. નંબર આઠ, મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આ રાશિના લોકો સ્વભાવમાં ગાઢ અને ખૂબ જ ઊંડા પ્રેમમાં વિશ્વાસ રાખનારા હોય છે. તેમનો જીવનસાથી ખૂબ જ પ્રભાવશાળી અને ઊંડી લાગણીઓ ધરાવતો હોય છે. તેઓ સંબંધમાં વફાદારી અને તીવ્રતા એટલે કે તીવ્રતા રાખે છે. જીવનસાથી બહુ હટકી અને રહસ્યમય પણ મળી શકે છે. ઉપરાંત પ્રેમમાં અતિ સ્નેહી અને સંપૂર્ણપણે સમર્પિત રહી શકે તેવો જીવનસાથી મળશે. નંબર નવ છે મિત્રો, ધન રાશિ. મિત્રો, ધન રાશિના લોકો ઉદાર અને મોજ શોખી હોય છે. તેમનો જીવનસાથી આઝાદી પ્રેમી, હસમુખ અને નિષ્ઠાવાન હોય છે. તેઓ સંબંધમાં હળવા અને ઉર્જાવાન રહેનારા હોય છે. જીવનસાથી ક્યારેક બહુ નિષ્ઠુર અને ખુલ્લો હોઈ શકે છે. તેઓ જીવનભર સંબંધમાં એક નવીનતા લાવવા ઈચ્છે છે. નંબર દસ છે મિત્રો, મકર રાશિ. મિત્રો, આ રાશિમાં લોકો મજબૂત અને વ્યવહારુ હોય છે. તેમનો જીવનસાથી સમજદાર, પ્રેક્ટિકલ અને ભવિષ્યનું આયોજન કરનાર હોય છે. તેઓ ખૂબ જ જવાબદારીપૂર્વક સંબંધ જીવતા હોય છે. જીવનસાથી ક્યારેક થોડી શાંતિપ્રિય અને કમ સંવેદનશીલ થઈ શકે છે. તેઓ ધીરજવંતો અને એકાગ્રતા ધરાવતા હોય છે. નંબર અગિયાર છે મિત્રો, કુંભ રાશિ. તો મિત્રો, આ રાશિના લક્ષણો જોઈએ અને તેમના સાથીદાર વિશે વાત કરીએ તો આ રાશિના લોકો આધુનિક અને થોડા તર્કશીલ હોય છે. તેમનો જીવનસાથી અદ્ભુત વિચારો ધરાવતો અને ચિંતનશીલ હોઈ શકે છે.
તેઓ મિત્રો જેવો સ્વભાવ ધરાવે છે અને તેમની મજા પણ ઉઠાવે છે. આ લોકોના જીવનસાથી વિશે વાત કરીએ તો તેઓ ક્યારેક બહુ અલિપ્ત અને વિચારશીલ બની શકે છે. તેઓ બૌદ્ધિક રીતે મજબૂત અને ખુલ્લી વિચાર ધરાવનારા હોય છે. બારમી અને લાસ્ટ રાશિ જોઈએ, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, આ રાશિના લક્ષણો એટલે કે આ રાશિના લોકો ભાવનાત્મક અને થોડા કલ્પનાત્મક હોય છે. તેમના જીવનસાથી વિશે વાત કરીએ તો તેમનો જીવનસાથી કળાત્મક, સંવેદનશીલ અને પ્રેમાળ હોઈ શકે છે. તેઓ પ્રેમમાં સંપૂર્ણપણે સમર્પિત રહે છે. જીવનસાથી ક્યારેક ખૂબ જ ખ્વાબી અને વાસ્તવિકતાથી દૂર થઈ શકે છે. તેઓ પરફેક્ટ અને એટલે કે પરફેક્ટ, રોમાન્ટિક અને આધ્યાત્મિક હોય છે. તો મિત્રો, આ મુજબ દરેક રાશિનો જીવનસાથી અલગ અલગ સ્વભાવ ધરાવે છે. આ ભવિષ્યવાણી સામાન્ય છે અને વ્યક્તિગત જન્મ કુંડળી પણ મહત્વની હોય છે. તો મિત્રો, જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને એકવાર અવશ્ય દબાવો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. અને હા મિત્રો, બધાને એક ખાસ નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી જય માતાજી અવશ્ય લખજો, જેથી માતાજીની કૃપા આપ સૌ પર બની રહે. મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય શ્રી રાધે કૃષ્ણ, જય મા બુટ ભવાની. બધા લોકોએ વિડીયોને અંત સુધી જોયો તે બદલ બધાનો ખૂબ ખૂબ આભાર, બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ.